પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્યના સમાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ પાટણ જિલ્લામાં આજથી ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ સમી વારાહી અને સિદ્ધપુર ખાતે ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા ખેડૂત હિતમાં રાજ્ય સરકારનો ઐતિહાસિક નિર્ણય રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ રાહત સહાય પેકેજ અને રૂપિયા પંદર હજાર કરોડથી વધુની ટેકાના ભાવે ખરીદીની પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખી અત્યાર સુધીનું સૌથી મોટું આશરે રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે સાથે જ રૂપિયા પંદર હજાર કરોડ વધુની ટેકાના ભાવે ખરીદી કરવાની ઐતિહાસિક જાહેરાત કરીને સરકારશ્રીએ ખેડૂત કલ્યાણ પ્રત્યેની અદમ્ય પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે પાટણ જિલ્લામાં આજથી ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ થયો છે જિલ્લાના સમી વારાહી અને સિદ્ધપુર ખાતે ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે ખેડૂતોને સરળતા રહે તે માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે ખેડૂતોને એસએમએસથી જાણ કરવામાં આવી છે જિલ્લા ખેતીવાડી અધિકારી જિજ્ઞેશ પટેલે જણાવ્યું હતું કે પાટણ જિલ્લામાં આજે ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે જિલ્લામાં સમી વારાહી અને સિદ્ધપુર ખાતે ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે આજે સિદ્ધપુર માર્કેટયાર્ડ ખાતે ખેડૂતો પોતાની જણસ લઈને આવ્યા હતા સરકારના ટેકાના ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતોના ચહેરા પર ખુશી છવાઈ ગઈ હતી વધુ ભાવ મળતા ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળ્યો અને ખેડૂતો દ્વારા રાજ્ય સરકાર તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો સરકારના આ નિર્ણયથી ખેડૂતોને મોટો આર્થિક સહાયો મળ્યો છે કમોસમી વરસાદ અને કુદરતી આફતોના કારણે થયેલા પાકના નુકસાન બાદ આ સહાય ખેડૂત માટે આશીર્વાદ રૂપ સાબિત થશે બે હેક્ટર જમીન ધરાવતા ખેડૂતોને રૂપિયા ચુમ્માલીસ હજારની સહાય મળશે મગફળી સોયાબીન મગ અને અડદના પાકોની ટેકાના ભાવે ખરીદી હાથ ધરવામાં આવી છે હાલ બજારમાં સો કિલો મગફળીનો ભાવ રૂપિયા પાંચ હજાર આસપાસ છે જ્યારે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા સાત હજાર બસો ને ત્રેસઠ પ્રતિ સો કિલોના ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતોને પચીસો કિલોના પાક પર રૂપિયા છપ્પન હજારથી વધુનો ફાયદો થશે સર જે જાહેરાત કરી ખરીદી ચાલુ કરી છે એમાં હું મારો પોતાનો માલ લઈને હું સિદ્ધપુર એપીએમસી માર્કેટમાં આપવા માટે આવેલો છું સરકારનો ભાવ ચૌદસો રૂપિયા છે ત્યારે જયારે બજારનો ભાવ હજારથી અગિયારસો રૂપિયા છે એમાં ખેડૂત તરીકે મને સીધી સીધો ફાયદો ત્રણસોથી ચારસો રૂપિયાનો થઈ રહ્યો છે એટલે હું સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું અને આભારી છું ધન્યવાદ વર્ષ બે હજાર પચીસ માટે સરકારશ્રીની પીએસએસ એટલે કે ટેકાના ભાવે ખરીદી માટેની યોજનામાં પાટણ જિલ્લામાં આપણે સિદ્ધપુર સમી અને વારાહી ત્રણ સેન્ટર કાર્યરત કરેલા છે જે આજથી કાર્યરત થયેલા છે અને આજે તમામ સેન્ટરનો શુભારંભ પણ કરેલો છે જેમાં અગાઉના દિવસે આપણે ખેડૂતોને અગ્રતા ક્રમ મુજબ એસએમએસ કરી જાણ કરતા હોઈએ છીએ અને ખેડૂતોને ખરીદી માટે બોલાવતા હોઈએ છીએ ખેડૂત પોતાની જે જણસી છે એ લઈ અને એપીએમસી ખાતે આવેલ ખરીદ કેન્દ્ર ખાતે વેચાણ કરે છે જેમાં સરકારશ્રીએ નિયત કરેલા જે ધારાધોરણ છે તે મુજબ ખરીદી કરવામાં આવે છે અને ટેકાના ભાવે એમની ખરીદી કરી ખેડૂતોને સારા ભાવ મળી રહે તે માટેનું તમામ આયોજન સરકારશ્રી દ્વારા પૂર્ણ કરવામાં આવેલ છે